ઓમ શ્રી પરમાત્મને નમ શ્રીમદ ભગવદ્ ગીતા પ્રથમ અધ્યાય અર્જુન વિષાદ્યો બોલ્યા હે સંજય ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધના ઈચ્છુક મારા તથા પાંડવના પુત્રોએ શું કર્યું સંજય બોલ્યા તે વખતે રાજા દુર્યોધને ભીહમાં ગોઠવાયેલી પાંડવોની સેનાને જોયા પછી દ્રોણાચાર્ય પાસે જઈને આ વચન કહ્યા હે ગુરુદેવ આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદ પુત્ર ધ્રષ્ટધૂમ્ન વડે વ્યૂહકારે ઊભી કરાયેલી પાંડુ પુત્રોની આ અત્યંત વિશાળ સેનાને જુઓ આ સેનામાં મોટા ધનુષ્યો ધારણ કરનારા તથા યુદ્ધમાં ભીમ અને અર્જુન જેવા શૂરવીર સાતિક વિરાટ મહારથી રાજા ધ્રુપદેતુ ચેતિક્યાન બળવાન કાશીરાજ પુરુજીત કુંતીભુજ અને પુરુષ શ્રેષ્ઠ સેવ્ય પરાક્રમી તથા બળવાન યુદ્ધ સુભદ્રપુત્ર અભિમન્યુ તેમજ દ્રૌપદીના પાંચેય પુત્રો બધા જ મહારથીઓ છે હે શ્રેષ્ઠ હવે આપણા સૈન્યમાં પણ જે મુખ્ય શૂરવીરો છે તેમને પણ આપ જાણી લો આપની જાણ ખાતર મારી સેનાના જે જે સેનાપતિઓ છે તેમને હું કહું છું આપ સ્વયં ભીષ્મ તથા કર્ણ સંગ્રામ વિજય કૃપાચાર્ય તેમજ અશ્વત્થામાં વિકર્ણ અને સોમદત્તનો પુત્ર ભૂરીશ્ર આ સિવાય બીજા પણ મારા માટે જીવનને ત્યજનારા ઘણા શૂરવીરો અનેક પ્રકારના શસ્ત્રશાસ્ત્રથી સજ્જ છે તેમજ સર્વ યુદ્ધમાં નિપુણ છે ભીષ્મ પિતામાં વડે રક્ષાયેલી આપની સેના અપરિમિત હોવાને લીધે બધી જ રીતે અજેય છે જ્યારે ભીમ વડે રક્ષાયેલી આ લોકોની આ સેનાને તો પરિમિત હોવાને કારણે જીતવી સાવ સહેલી છે આથી બધા વ્યૂહ દ્વારો પર પોતપોતાની જગ્યાએ રહેલા તમે બધાએ સજાગ રહીને ભીષ્મ પિતાનું જ બધી બાજુથી રક્ષણ કરો કૌરવોમાં વૃદ્ધ મહાન પ્રતાપી પિતામાં ભીષ્મે તે દુર્યોધનના હૃદયમાં હરખ જન્માવતા જોરથી સિંહની જેમ ગરજને શંખ વગાડ્યો પછી શંખ નગારા ઢોલ મૃદંગ તેમજ રણશિંગા વડે વગેરે વાદ્યો એકસાથે જ વાગી ઉઠ્યા તેમનો એ અવાજ ઘણો ભયંકર થયો ત્યાર પછી શ્વેત અશ્વો જોડેલા ઉત્તમ રથમાં બેઠેલા શ્રી કૃષ્ણ મહારાજે અને અર્જુને પણ અલૌકિક શંખ વગાડ્યા શ્રી કૃષ્ણ મહારાજે પાંચ જન્ય નામનો અર્જુને દેવદત્ત નામનો અને ભયાનક કર્મ કરનાર ભીમસેને પોંડ નામનો મહાશંખ વગાડ્યું કુંતીપુત્ર રાજા યુધિષ્ઠિરે અનંત વિજય નામનો અને નકુળ તથા સહદેવ સુઘોષ અને મણિપુષ્પક નામના શંખ વગાડ્યા શ્રેષ્ઠ ધનુર્ધારી કાશીરાજ મહારથી શિખરણી દુષ્ટ દુમ્ન મહારાજા રાજા વિરાટ અજય સાતિક રાજા દ્રુપદ દ્રૌપદીના પાંચે પુત્રો અને મહાબાહુ સુભદ્ર પુત્ર અભિમન્યુ આ સૌર્ય હે રાજન બધી બાજુએથી જુદા જુદા શંખ તે ભયાનક નાદે આકાશ અને પૃથ્વીને પણ ગજાવતા ધાત્ર રાષ્ટ્રોના એટલે કે આપના પક્ષધારીઓના હૃદય ચીરી નાખ્યા હે રાજન તે પછી કલ્પી ધ્વજ અર્જુને યુદ્ધ માટે સજ્જ થયેલા ધૂતરાષ્ટ્ર સંબંધીઓને જોઈને શસ્ત્ર પ્રહારની તૈયારી વેળાએ ધનુષ ઉપાડીને હર્ષિકે શ્રી કૃષ્ણ મહારાજને આ વચન કહ્યું હે અચ્યુત મારા રથને બંને સેનાઓની વચ્ચે ત્યાં ઊભી રાખો જ્યાં ભૂમિમાં રણભૂમિમાં ભેગા થયેલા યુદ્ધની અભિલાષા રાખનારા વિપક્ષી યોદ્ધાઓને સારી પેઠે હું જોઈ ન લઉં કે આ યુદ્ધમાં મારે કોની કોની સાથે લડવાનું છે એ હું જોઈ તો લઉં દુર્બુદ્ધિ દુર્યોધન યુદ્ધનું હેત ઈચ્છનારા જે જે રાજાઓ આ સૈન્યમાં આવ્યા છે તે સૌ યુદ્ધ કરનારાઓને હું સારી રીતે જોઉં તો ખરો સંજય બોલ્યા હે ધૂતરાષ્ટ્ર ગુંડા કેશ અર્જુન દ્વારા આ પ્રકારે કહેવાયેલા હર્ષિકેશ શ્રી કૃષ્ણચંદ્રે બંને સેનાઓની મધ્યમાં

તે ઉપસ્થિતિ સઘળા બાંધવોને જોઈને એક કુંતી પુત્ર અર્જુન અત્યંત કરુણાથી ઘેરાઈને વિષાદ કરતા આ વચનો બોલ્યો અર્જુન બોલ્યા હે કૃષ્ણ યુદ્ધ ક્ષેત્રમાં ઉભેલા યુદ્ધ કરવા ઈચ્છતા આ સ્વજન સમુદાયને જોઈને મારા અંગો શિથિલ થઈ રહ્યા છે મોં સુકાઈ રહ્યું છે તથા મારા શરીરમાં કંપ અને રોમાંચ થઈ રહ્યો છે હાથમાંથી ગાંડી ધનુષ સરી રહ્યું છે ચામડી પણ ઘણી બળી રહી છે તથા મારું મન જાણે ભમે છે માટે હું રહેવાને પણ સમર્થ નથી હે હું તો લક્ષણો પણ અવળા જ જોઉં છું અને યુદ્ધમાં સ્વજનોને મારીને કલ્યાણ પણ નથી જોતો હે કૃષ્ણ હું ન તો વિજય ઈચ્છું છું કે ન તો રાજ્ય કે ન તો સુખ પણ હે ગોવિંદ અમારે આવા રાજ્યનું શું પ્રયોજન અથવા આવા ભવો અને જીવનથી પણ અમને શું લાભ અમે જેમના માટે રાજ્ય ભોગ સુખો ઈચ્છીએ છીએ તે જ આ બધા લોકો તો ધન અને જીવવાની આશા જતી કરીને યુદ્ધમાં ઊભા છે અહીં ગુરુજનો વડીલો પુત્રો તેમજ દાદા મામા સસરા પોત્રો શાળા તથા બીજા બધા સંબંધીઓ જ છે હે મધુસૂદન હું હણાવ છતાં પણ અથવા ત્રણેય લોકનું રાજ્ય મેળવવા માટે પણ હું આ બધાને હણવા નથી ઈચ્છતો તો પછી પૃથ્વી માટે તો કહેવું જ શું હે જનાર્દન ધૃતરાષ્ટ્રના પુત્રોએ હણીને અમને કયો આનંદ મળશે આ આતત તાઈઓને હણીને તો અમને પણ પાપ જ લાગશે માટે હે માધવ પોતાના જ બાંધવ ધૃતરાષ્ટ્રપુત્રોને હણવા માટે અમે યોગ્ય નથી પોતાના જ સ્વજનોને હણીને અમે કેમ સુખી થઈશું જો કે લોભને લીધે ભ્રષ્ટચિત થયેલા આ લોકો કુળના નાશથી ઉત્પન્ન થતા દોષને તથા મિત્રોનો વિરોધ કરવાથી ઉત્પન્ન થતા પાપને જોતા નથી છતાં પણ હે જનાદન કુળ નાશના કારણે લાગતા દોષને જાણનારા અમોએ આ પાપથી બચવા માટે કેમ ન વિચારવું કુળનો નાશ થતાં સનાતન કુળ ધર્મો નષ્ટ થઈ જાય છે અને ધર્મ નાશ પામતા સમસ્ત કુળમાં પાપ પણ ખૂબ જ ફેલાય છે હે કૃષ્ણ પાપ ઘણું વધી જતાં કુળની સ્ત્રીઓ અત્યંત દૂષિત થઈ જાય છે અને હે વાસણે જ્યારે સ્ત્રીઓ દૂષિત થાય છે ત્યારે વર્ણશંકર પ્રજા જન્મે છે વર્ણશંકર સંતતિ કુળના હણનારાઓને તથા કુળને નરકમાં લઈ જવા માટે જ હોય છે સ્પીડ અને તર્પણ ક્રિયાથી વંચિત એમના પિતૃઓ પણ અધોગતિને પામે છે આ વર્ણ વર્ણસંસ્કાર કારક દુષોથી કુળઘાતીઓના સનાતન કુળ ધર્મો અને જાતિ ધર્મો સમૂળા નષ્ટ થઈ જાય છે એટલું જ નહીં હે જનાદન જેમના કુળધર્મો સમૂળા નષ્ટ થઈ ગયા હોય એવા મનુષ્યનો અનિશ્ચિત કાળ સુધી નરકમાં વાસ થાય છે અમે સાંભળતા આવ્યા છીએ અરે રે ઘણા દુઃખની વાત છે કે અમે બુદ્ધિમાન હોવા છતાં પણ એટલું મોટું પાપ કરવા તત્પર થયા છીએ જે રાજ્ય અને સુખના લોભે સ્વજનોને હણવા તૈયાર થયા છીએ એ કરતા શસ્ત્ર અને સામનો ન કરનારા એવા મને જો હાથમાં શસ્ત્ર લીધેલા ધૂતરાષ્ટ્રના પુત્રો રણમાં હણી નાખે તો તે મરવું પણ મારા માટે વધુ કલ્યાણકારક થશે સંજય બોલ્યા રણભૂમિમાં શોખથી ઉદ્દીગ્ન મનનો અર્જુન આમ કહીને બાણ સહિત ધનુષ તજીને રથના પાછળના ભાગમાં બેસી ગયો આમ અર્જુન વિષાદ યોગ નામનો પહેલો અધ્યાય સમાપ્ત થાય